મારી રાયે રેવતને પણાયનો સગતે પણાયનો જેદી કેસરી હતી. રા કેતા મારો બાપલો એમ કહેવાય છે, રાજા કહેવાય એને. રેવત ને પણ એનો રેવત કહેતા હાથી કહેવાય બાપ. મારી સગતે સગતે પણાયનો મારો જોની કેસરી સિંહ. રેવત પણાયનો સગતે પણાયનો કેસરી સિંહ મારો બાપલો એમ કહેવાય છે, જેને ત્રેવીસો ગામના મારો બાપલો એમ કહેવાય છે તોરણ બાજા દીઘડીએ ઉગાડ્યો તો દી બાપો. હા, ભુવા એમ કે છે કે મરાવદેવ શક્તિ માતાજીને વગાડો મારો બાપલો. પણ શક્તિ કોણ છે? ઝાલાકોની મારો બાપલો જન્મદાત્રી માં કહેવાય બાપ. હે, ઝાલાની અસલ કુળની દેવ તો મારો બાપલો મરમરા દેવી હતી, પણ શક્તિ તો જન્મદાત્રી હતી મારો બાપલો. તાલી પાડી મારા ત્રણ પુરુષને જગાડ્યા, બ્રહ્મા વિષ્ણુ જેદી મહેશ ને. મારી માતાજી બ્રહ્માદેવને કહેવા માંડી, બ્રહ્માદેવ મારે તારી હારે ચોરીના ફેરા ચાર ફરવા છે બાપો. બ્રહ્માએ ના પાડીને મારો બાપલો બ્રહ્માને બારીને ભસ્મ કર્યા. બીજી તાલી પાડી વિષ્ણુને કહેવા માંડી, વિષ્ણુદેવ મારે તારી ચોરીના મંગલ ચાર ફેરા ફરવા છે. તેથી વિષ્ણુએ ના પાડી કે તારે લગ્ન કરવા હોય ને તો શિવ મન સમાધિમાં બેઠા છે કૈલાસની માલે પાઈ એની પાસે જા. તેથી વિષ્ણુ ને મારી આજ શક્તિ એના બારી ભસ્મ કરી નાખ્યા વહી દીધી. પણ હજી લગીન કોઈ ઇતિહાસનું પાનું એવું બાંધ્યું નથી મારો બાપલો કે ભોળાનાથે કોઈને વરદાનની ના પાડી હોય. આ વાત હું કામ કરું છું, શક્તિ માતાજીનું અસલ નામ શું છે એટલે તમને સમજણ પડે બાપ. તેથી ત્રીજી તાલી પાણી મારા મહાદેવને જગાડ્યા. ભોળાનાથને કેવા માંડી, ભોળાદેવ મારા તારી હારે ચોરીના મંગલ ફેરા ચાર પડતા નથી. ભોળાનાથ કહેવા માંડ્યા, પેલા બ્રહ્માને હજીવન કર, વિષ્ણુને હજીવન કર, અને મારો હવન કુંડ છે ને હવન કુંડની માલિપા એકસો ને આઠ વખત રોમાને એકસો ને આઠ વખત પાછું બરીને ભસ્મ થઈને પાર રીતે રહીશ ને ત્યારે હું તારી હારે પરણીશ. તેથી માતાજીનું પેલું નામ પાર્વતી પડ્યું હતું બાપ. હે, પણ તારે જો મારી હારે લગ્ન કરવા તો તારે મૃતલોકની માલિપા જન્મ અવતાર ધારણ કરવું પડશે. અને વાહે વાહે જા હું હરપાલ દે બની જો આવું તો માંજે ધરતી માતા હું ત્રિલોકનો નાથ ઉતરો તો બાપ. માતાજી કેહદેવની દીકરી બની તેથી પેલું વેલું નામ મા જોગમાયા, આ શક્તિનું નામ બસંતી દેવી હતું બાપ. હે, પછી મકવાણા અટક જ નથી ક્યાંય.
શબ્દનો ભ્રષ્ટાચાર થયો છે. મકવાણા અટક નથી. યજ્ઞાકોનું યજ્ઞાકોનું મુખ હોય એને મારો બાપલો મખ કહેવાય. હે, એ મખની માલિપાથી મારો બાપલો એમ કહેવાય છે ભોળાનાથે મારો બાપલો ધરતી માથે અવતાર ધારણ કર્યો ને એ મારો બાપલો એમ કહેવાય છે હરપાલ દે મકવાન થયો બાપો. પાટડીના નવ સમજાની માલિપા મારી આધ્યાય પાટડીના નવ સમજાની માલિપા મારો ભોળોનાથ જેદી જમવા બેઠો ત્યારે ત્રણ વખત એવું બોલતો કે કોઈ છે અન્નો ખાનારો, કોઈ છે અન્નો ખાનારો છે, કોઈ અન્નો ખાનારો. તેરી પાટડીની બજારની માલિપાથી મારો બાપરો શમશાનની માલિપાથી હાથ આવ્યો મારી આ શક્તિનો કે હું ભૂખી છો, હું ભૂખી છો, હું ભૂખી છો. અને તેથી મારા હરપાલ દે મારો બાપલો બત્રી ભાતના ભોજન પીસાતા તેથી મારી આ શક્તિ કે આનાથી મારી ભૂખ નહીં ભાંગે બાપા. કે તારે જો મારી ભૂખ ભાંગી હોય ને તો તારી જમણી પૂજા છે એની માલિપાથી માહોરો કાઢી અને મને હાથો હાથ ખવડાવીને તો મારી ભૂખ ભાંગે, નકર નો ભાંગે. મારા હરપાલ દે બાપ હતો માસોડી દીધી. એટલે મારી શક્તિ બસંતી દેવી કહેવા માંડી કે હવે વરું તો તને વરું. હે, તેરી મારો હરપાલ કે મને વરીને હું કરીશ? હું તો એક બાવો છું, અઘોરી વનમાં રહેનારો, શમશાનમાં રહેનારો, કે એક ફેરે મારી એને ફેરા તો ચાર ફાયર, જો તને ત્રેવીસો ગામનો ધણી નો બનાવતો ધરતી માથે હું આદ્યા શક્તિ તને વૈરી નો કહેવાય બાવા.